પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનો મુખ્ય માર્ગ બિસ્માર છે, જેના કારણે ઉદ્યોગકારોને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. એટલું જ નહીં પરંતુ કારખાનામાં કામ કરતા શ્રમિકો અને કર્મચારીઓને પણ પરેશાનીનો સામનો કરવો પડે છે. જે અંગે પોરબંદર ટાઈમ્સના અહેવાલ બાદ જીઆઈડીસી દ્વારા નહીં પરંતુ મહાનગરપાલિકા દ્વારા કાંકરી પાથરી રોડ સમથળ બનાવાયો છે. પોરબંદર જીઆઈડીસીમાં આવેલ આશાપુરા ચોકથી ઓરિએન્ટ જતો મુખ્ય રસ્તો શરૂઆતમાં જ અતિ બિસ્માર હાલતમાં છે. આ માર્ગ પર મસમોટા ગાબડા પડી ગયા છે. વાહનોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. અવારનવાર નાના મોટા અકસ્માત થાય છે. વાહનોમાં નુકસાન થાય છે. તેમાં પણ હાલ વરસાદના કારણે ખાડાઓમાં પાણી ભરાતા હાલત વધુ બગડી છે. આ માર્ગ પર નિયમિત રીતે ઉદ્યોગકારો, શ્રમિકો ઉપરાંત રહેણાંક વિસ્તાર હોવાથી સોસાયટીઓના રહેવાસીઓ પણ પસાર થાય છે, પરંતુ હાલ અહીં પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે તેની વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તે માટે પોરબંદર ટાઈમ્સ દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો છે. ત્યારબાદ જેની જવાબદારી છે તે જીઆઈડીસી દ્વારા તો રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી, પરંતુ મહાનગરપાલિકાએ લોકોની હાલાકી નિવારવા મુખ્ય માર્ગ પર કાંકરી પાથરી સમથળ બનાવવામાં આવ્યો છે. આ રસ્તો મહાનગરપાલિકામાં આવતો ન હોવા છતાં લોકોના હિત માટે મનપાએ કરેલી કામગીરી શહેરજનોએ પણ બિરદાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જ જે આશાપુરી ચોકડીથી જીઆઈડીસી તરફનો રસ્તો છે ત્યાં અ, ખરેખર જીઆઈડીસી હસ્તકનો એ રસ્તો હતો, પરંતુ પબ્લિકની જે અ, જરૂરિયાત હતી અને લોકો તરફથી જે વારંવાર રજૂઆતો આવતી હતી અને મીડિયામાં પણ જે અહેવાલો પ્રસિદ્ધ થયા હતા તેને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકાએ ત્યાં ભરતી અ, નાખીને અને અ, તે અ, ટૂંકમાં મોટરેબલ રસ્તો થાય તે મુજબની વ્યવસ્થા હમણાં હાલમાં કરી આપેલ હતી.